ખાતે કમિશન એજન્ટો, વેપારીઓ અને સહકારી મંડળના પ્રમુખશ્રીની એક અગત્યની બેઠક બોલાવવામાં આવી. આ બેઠકની અંદર ચર્ચા વિચારણા કરવામાં આવી. જે છેલ્લા 4-5 દિવસથી અમુક લોકોએ આ એપીએમસી બોટાદની અંદર જે વિષયને ઉપાડ્યો છે, એ વિષય અનુસંધાને વિસ્તૃત ચર્ચા કરી અને આગામી દિવસોમાં એપીએમસી ખાતેથી જે માલની હરાજી થશે, એ માલની હરાજી કોઈ જીનર્સને અહીંયા ત્યાં માલ જશે, ત્યાં કોઈ પણ પ્રકારનો વિવાદ થશે તો અમારા ઇન્સ્પેક્ટરો હાજર રહી અને એ વિવાદનો અંત લાવશે. કોઈ પણ ખેડૂતને અન્યાય નહીં થાય અને કોઈ પણ સંજોગોમાં અમે કરડો ચલાવશું નહીં. બીજો વિષય કે 6 કિલોમીટરની મર્યાદા, એપીએમસીની સ્થાપના થયા પછી 6 કિલોમીટરની મર્યાદા છે. એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે 6 કિલોમીટરથી વધારે કોઈ પણ જીનર્સના જીનો દૂર હશે તો એને બોલાવી અને એમની સાથે બેઠક કરી અને 6 કિલોમીટરથી વધારે ખેડૂતને માલ લઈ જવામાં અસમર્થ થાય છે તો એમને પણ વાહનોનું ભાડું નક્કી કરી આપવામાં આવશે. કરદાને કોઈ અવકાશ નથી. કોઈ પણ જીનની અંદર કે કોઈ પણ જગ્યાએ કરદો થઈ જાય તો એના લાયસન્સો તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે. આગામી દિવસોમાં એની પણ આપણે માહિતી એકત્ર કરી રહ્યા છીએ. આગામી દિવસોમાં એની અમે પણ પગલાં લેવામાં આવશે.